કેતન જોશી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જ હાજર છે, તો એમની પાસેથી ડિટેલ્સ લઈએ. કેતન, ગુડ મોર્નિંગ અને જણાવો કે આજે શું અન્ય કાર્યક્રમ પણ આપણને મોદીજી દ્વારા આવતા દેખાઈ રહ્યા છે અને શું તૈયારીઓ છે ત્યાં?
બિલકુલ, જો સૌથી પહેલા હું તમને જે મુખ્ય મંચ છે, કેમેરામેન કૌશલને કહીશ કે મુખ્ય મંચ દેખાડે, જ્યાં થોડી વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવશે. ખાસ કરીને સીએનબીસી બજારના દર્શકોને આપણે જણાવી દઈએ કે આ જે કાર્યક્રમ છે એ અમૂલ એટલે કે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલી ઉજવવાનો અવસર છે. અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો છે. વચ્ચે અમૂલની એક સૌથી મોટી રંગોળી પણ કરવામાં આવી છે અને અમૂલની ઓળખ જે દૂધ છે તો દૂધના કેરબા છે એની આસપાસ, સ્ટેજની આસપાસ રાખવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ એટલા માટે મહત્વનો છે કારણ કે અમૂલ મોડેલ છે એ ન માત્ર ભારતમાં પરંતુ આખી દુનિયામાં આ મોડેલ છે એ પ્રસિદ્ધ થયું છે અને એસી ટકા આવક જે થાય છે એ સીધી ખેડૂતોને પાસ ઓન કરવામાં આવે છે. અમૂલ એટલે કે આ કોઓપરેટિવ સોસાયટીના માલિક જ ખેડૂતો છે, એટલે ખૂબ જ મહત્વપૂર્ણ આજનો કાર્યક્રમ છે. અને ગુજરાતના મહેસાણામાંથી, ખેડામાંથી શરૂ થયેલી આ મુહિમ છે આજે આખા વિશ્વમાં ફેલાયેલી છે અને પ્રધાનમંત્રી પણ એવો જ સંદેશો આપશે કે સહકારિતાથી સરકારિતા, એટલે બહુ મોટું આજનો કાર્યક્રમ છે. અત્યારે ગીતા રબારી છે એ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગીતોથી લોકોનો ઉત્સાહ વધારી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની ક્ષમતા એક લાખ દસ હજારની છે, તો આપણે કહી શકાય કે આખા ગુજરાતમાંથી અને દેશના અલગ અલગ સ્થળોએથી એક લાખ ખેડૂતો અહીંયા આવવાની પૂરી શક્યતા છે. તો નિશ્ચિતપણે આજનો કાર્યક્રમ ખાસ કરીને જે સહકારી ક્ષેત્રના લોકો છે, ખેડૂતો છે, તેના માટે ખૂબ જ મહત્વનો બની રહેવાનો છે. જી.
જી કેતન, સમગ્ર દિવસ તમારી પાસેથી અપડેટ આને લઈને લેતા રહેશો. હાલ પૂરતો આપનો આભાર, અમારી સાથે જોડાઈને ઘણી માહિતી તમે શેર કરી.